નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજસ્થાનમાં સગીરા સાથે યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને મોડી રાત્રે જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને છાતીમાં દુખાવાની ફરિયાદ સાથે દાખલ કરવામાં આવ્યા છે. આસારામને ત્રણ દિવસ પહેલા છાતીમાં દુખાવો થયો હતો, જેની બાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તપાસ બાદ તેમને પરત મોકલી દેવામાં આવ્યા હતા. ગુરુવારે રાત્રે લગભગ એક વાગે તેમની તબિયત બગડતા તેમને દાખલ કરવામાં આવ્યા હતા. હાલ તેમને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આસારામના સ્વાસ્થ્ય રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે તેઓ એનિમિયાથી પીડિત છે અને તેમનું હિમોગ્લોબિન લેવલ આઠ પોઈન્ટ સાત છે. ત્યારે ડોક્ટર્સે તેમની સારવાર કરી રહ્યા છે. તેમના પેટમાં આંતરિક રક્તસ્રાવ સહિતની સમસ્યાઓ માટે ડોક્ટર્સ તેમની સારવાર કરી રહ્યા છે. આ ઉપરાંત અનેક પ્રકારની તપાસ પણ કરવામાં આવી રહી છે. આસારામ સંસ્થાના સત્તાવાર હેન્ડલ પરથી લોકોને ભીડ ન કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી સારવારમાં કોઈ મુશ્કેલી ન પડે. ત્યારે તેમણે વધુ સારવાર માટે મુંબઈ જવાની પરવાનગી માંગી હતી, પરંતુ તેમને પરવાનગી મળી નથી.